પાદરા ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં લટકતું ટેન્કર બ્રિજના છેડે લવાયું. ગંભીરા બ્રિજ દુર્ઘટના ટેન્કરનો મામલો. આજે ટેન્કરને બ્રિજના છેડે લવાયું હતું. ટેન્કરને રિપેર કરી માલિકને સોંપવામાં આવ્યું હતું. પોતાના ટેન્કરને સહી સલામત જોઈ માલિક ભાવ વિભોર થયા હતા. આંકલાવ મામલતદારે અને વિશ્વકર્મા કંપનીના કર્મચારીએ ટેન્કર માલિકને સોંપ્યું હતું. માલિક દ્વારા સરકાર, તંત્ર અને વિશ્વકર્મા કંપનીનો આભાર માન્યો હતો. મીડિયા મિત્રોના લીધે ટેન્કર બહાર આવ્યું છે, તેથી મીડિયા મિત્રોનો પણ ટેન્કર માલિકે આભાર માન્યો હતો.
કરવા વાળા એન્જિનિયર છે એમ. ઓકે, તો પછી અમે કલાક રોકાઈએ તો પછી એમને. સર નમસ્કાર. આ લોકો બધું ટેન્કરની જે Okay sir, okay sir, okay sir. ભાઈ પાછું બિહારી શું કરો છો તમે? ડ્રાઈવર નથી લાવ્યા? એટલે ટૂંકમાં તમારા ડ્રાઈવરની વ્યવસ્થા થઈ જશે તો વાંધો નહીં. ચલાવીને શેડો કાઢી બસ આ ચાવી તમને સોંપી, સહી સલામત ભગવાનનું નામ લઈ અને તમારું ટેન્કર લઈ જાઓ અને ધંધો સફળ થવો ચાલુ કરો. વિશ્વકર્મા.
મારું નામ રમાશંકર પાલ છે.
આજે તમારી ટેન્કર 27 દિવસ બાદ તમારી નજર સમક્ષ છે, કેવી લાગણી, શું કહેશો?
બહુ સારું મહેસૂસ કરું છું. હવે મને લાગતા નહીં ટેન્કર નીકળી જાય, પણ સરકારને આ વિશ્વકર્મા કંપની જેને કામ સોંપ્યું છે એ બહુ કમ્પ્લીટ રીતે કામ કરીને આપ્યું છે, નિસ્વાર્થ ભાવથી કામ કર્યું છે, એટલે મને આજે બહુ સરસ લાગે છે.
બરાબર છે. અને ખાસ કરીને ટેન્કર તમને રિપેર કરીને આપ્યા છે કેતનભાઈ ગજ્જર, શું કહેશો એમના વિશે?
કેતનભાઈ ગજ્જરનો ખૂબ ખૂબ આભાર. અને એમનું જે છે એના કામ પણ સારી રીતે કરીને પછી જે તૂટેલું છે નિસ્વાર્થ ભાવથી રિપેરિંગ કરે, એના પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલી તકલીફ પડી ટેન્કર સિવાય આપને?
તકલીફ તો સાહેબ એવું છે કે મારા ગાડી વચ્ચે તો એવું હતું કે આપણે ઈએમઆઈ વાળા તો કે ઈએમઆઈ ભરવાનું છે, ઈએમઆઈ આપણે કન્ટિન્યુ હતો અને ઇન્સ્યોરન્સ વાળા કે ઇન્સ્યોરન્સ અત્યારે પાસ નહીં થાય. એટલે સારું એવું છે કે આપણી ગાડી જે રીતે હતી સુરક્ષિત નીકળી ગઈ. એ આભાર માનું છું, તંત્રને માનું છું, વિશ્વકર્મા કંપનીને માનું છું.
બસ આજે માલિકને સફળતા મળે, માલિક ખૂબ ખૂબ આજે ભાવ વિભોર થઈ અને આનંદિત થયા છે અને તંત્ર, સમગ્ર તંત્રનો આભાર માને છે અને સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માને છે એમ.
ટેન્કર જે રીતે આજે બહાર કાઢ્યું છે, બહાર કાઢ્યા બાદ જે માલિકની લાગણી કેવી છે, આપના સમક્ષ શું કહ્યું છે અને ખાસ કરીને આ ઓપરેશન પાર પાડ્યું છે, કંપની વિશે શું કહેવું?
બસ કંપની સતત 60થી 70 જણાનો સ્ટાફ હતો. છેલ્લા 5-6 દિવસથી કંપની રેસ્ક્યુ કરી હતી, રાત દિવસ તનતોડ મહેનત કરતી હતી અને કંપની ફ્રી ઓફ કોસ્ટમાં સરકારની સૂચના મુજબ ફ્રી ઓફ કોસ્ટમાં મદદ કરી છે અને બધું કાઢી આપ્યું છે એમને અને સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે એ લોકોએ.